હેલો મિત્રો, તો અમારી Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે છે રામનવમી, તો સૌથી પહેલા બધાને રામનવમીની ખૂબ ખૂબ શુભકામના. ભગવાન શ્રી રામ તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. તો આજે રામનવમીનો તહેવાર છે, તો આજે એક જગ્યાએ હવનમાં જવાનું છે અમારે. તો હવનમાં જઈએ, મેં ચાલો બ્લોગ ઉતારીએ. તો ચાલો તમને હવનમાં લઈ જશું. અને જો મમ્મી અને દ્રષ્ટિ રેડી થઈ ગયા છે. જો
હાલો, ફૂઈન ઘેરે જાવું છે.
કોઈ ઘેર જવું છે, આજે હવન છે એટલે કા મમ્મી?
હા, હવન છે ને ફાર્મમાં છે, જગ્યા રાખી છે ને ત્યાં.
ઘેરે નથી, બહાર છે હવન. હા હા, તો ચાલો જઈએ મમ્મી, ત્યાં જઈને પછી દર્શન બર્શન કરશું કા?
હા હા, પછી દર્શન કરી પછી પાછા પાડજો ફોટા. હાલો.
અક્ષય વિજેતા હર પ્રેતા. બલિકા ક્યા કહેના, દુનિયા में દેવ હજારો હે, બજરંગ બલી કા ક્યા કહેના, ઉનકે બાતે કા ક્યા
હલો મિત્રો, આજે મારા મામા આવ્યા છે, તો અત્યારે તે રસ લઈને આવ્યા છે. અત્યારે બધા સાથે બેઠા છે.
જો બધા બેઠા જમીન પછી.
આજે રામનવમી છે એટલે બધાને રામનવમી છે એટલે રસ લાવ્યા છે, તો હમણાં રસ પીવાના છે.
તો હવે અમે જો સવારના ફોઈની ઘરે ગયા હતા, તો અત્યારે અઢી વાગી ગયા છે અને હવે દીદીના ઘરે આવ્યા છીએ. મમ્મીને અમે બધા અહીંયા આવ્યા છીએ. તો જો બધા બેઠા છીએ અને રસ લાવ્યા છે, તો હવે બધા પીવે છે.
ચાલો રસ પાર્ટી ખોલો, હાલો રસ. ચાલો જો રસની પાર્ટી થાય છે. મમ્મી થોડોક તો લ્યો.
પાણી આગળ આવતા રહે એક
તો આવીને અમે ચેન્જ કરી નાખ્યું અને ફ્રેશ થઈ ગયા. અને અત્યારે હવે મારા બેન ને એ બધા આવે છે, મારા ભાઈ ને બધા. તો અમે અત્યારે વડાપાઉંનો પ્રોગ્રામ કર્યો છે, તો હું વડાપાઉં બનાવું છું. મારા બેન ને બધા આવે છે ને જમવા અહીંયા. તો જો હવે વડાપાઉં બનવા માંડ્યા છે. આ લોકો પાઉં કાપે છે, આ લોકો વડા તળે છે અને હું લસણની સૂકી ચટણી બનાવું છું લાલ.
હા,
કોણ છે? આશા.
રીશા. સમજા સમજા. વડાપાવ ખાતા ખાતા બધા ક્રિકેટ જોવે છે લાઈવ અને વડાપાવ ખાય છે.
જો આ પ્રજ્ઞેશના પાટલા હાહો છે, એ તળે છે. એને કામે લગાડી દીધા છે. એક વરસ આવ્યા નતા અહીંયા, એટલે આજ કામે લગાડ્યા છે. કેમ નતા આવ્યા તમે એક વરસ અહીંયા?
અમારે પ્રોબ્લેમ હતી થોડીક એટલે નતા આવ્યા.
એની પ્રોબ્લેમ જો આ હતી, આ છે ને એની પ્રોબ્લેમ છે જો આ રહ્યા, એટલે ઈવડા નતા આવ્યા. તો હવે અમે બધા જમવા બેસી ગયા છીએ, વડાપાવ બની ગયા છે. જો આ મારી મોટી બેન, આ બીજા નંબરની બેન, આ કાકાની છોકરી, આ દાદાની છોકરી, આ એની છોકરી છે. આ છે જશ. જશ શું ખાશો તું? હે લે છે બેન, હાય કરજો. તો હવે જો અમારે બધી રસોઈ થઈ ગઈ છે અને બધા જેન્ટ્સે જમી લીધું છે ને હવે અમે બધા બેસી ગયા છીએ જમવા. તો હવે અમે જમી લઈએ અને પછી મળીએ. તો હવે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને જો બધા બહાર બેઠા છીએ. અત્યારે ઉનાળો છે તો ઠંડા પવનની મોજ માણીએ છીએ. બહુ મસ્ત પવન આવે છે. અને જો સંસ્કૃતિ, ક્રિશા બધા રમે છે.
સંસ્કૃતિ ક્યાં, સંસ્કૃતિ ક્યારની કરે છે? હા,
જસ મોબાઈલ જોવે છે. કે શું?
ઉદય ઉદય.
ચાલો, તો સવારે આજે રામનવમી હતી, તો સવારે હવનમાં ગયા, દર્શન કર્યા અને રામ ભગવાનને પાસેથી આશીર્વાદ લીધા કે બસ બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે જીવનમાં. અને બપોર પછી મસ્ત જમવાનો પ્રોગ્રામ હતો, તો જમી કાઢી ને પછી દીદીને ઘરે ગયા અને પછી સાંજે અહીંયા ઘરે જમવાનો વડાપાઉંનો પ્રોગ્રામ હતો, તો બસ જમીને મસ્ત ફ્રી થઈ ગયા. અત્યારે તો મહેમાન ગયા ગયા. આ રીતે અમારો બ્લોગ જોતા રહો અને બીજા બ્લોગ કયા કયા પ્રકારના જોવા ગમે છે તમે જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જણાવજો. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.